ચારસો અઠ્ઠોતેરમાં સ્થાપના દિવસ નિમિત્તે ભુજ શહેરના તમામ નાગરિકોને આજના દિવસે સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આ રાજાશાહી આપણો જે ઇતિહાસ છે એ રાજાશાહી વખતથી જે આપણો ભુજનું નામકરણ થયું ત્યારથી આજ દિન સુધી દરેક નગરપતિ, પહેલે રાજવી પરિવાર અને ત્યારબાદ નગરપતિએ આ પૂજા અર્ચનાનો લાભ મળ્યો છે. સદનસીબે મા આશાપુરાના આશીર્વાદથી આજે મારા ફાળે પૂજન વિધિનો લાભ મળ્યું, એના માટે હું માતાજીને પ્રાર્થના અને ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આવો સરસ લાવો મળ્યો. અને ભુજ નગરજનો આપણો જે ભુજંગ દેવ, પાંચ નાકા અને છઠ્ઠી બારી, આ આપણો ભુજ શહેર અને ભૂકંપ પછી આપણો જે ભુજ શહેર છે ખૂબ જ વિકસતો થયો છે, ખૂબ જ વ્યાપ વધ્યું છે અને ખૂબ ડેવલપમેન્ટ પણ થયું છે. અને આવનાર સમયમાં એ ડેવલપમેન્ટમાં ક્યાં પણ ત્રુટિ હશે તો ચોક્કસ આપણે સૌ સાથે મળી અને એ ત્રુટીઓ પરિપૂર્ણ કરશું એવી અભ્યર્થના અભ્યર્થના. જય માતાજી, જય જલારામ, જય સ્વામિનારાયણ.
આજે ભુજનો સ્થાપના દિવસ અને જેને આપણે હિસ્ટ્રીને જેને કહી કે ખીલ્લી ખોડી, ચારસો ને સેવન્ટી સેવન યર્સ પહેલાં ભુજની સ્થાપના થઈ. મહારાવ શ્રી ખેંગારજી the first આખું કચ્છને ભેગું કરી અને રાજધાની સ્થાપી અને અહીંયા ખીલી ખોડી. આ એક ઐતિહાસિક જગ્યા છે અને વર્ષોથી વર્ષો આ ખીલી પૂજન થઈ રહ્યું છે. પહેલાં જ્યારે રાજાશાહી હતી ત્યારે રાજા કે મહારાવશ્રી કરતા, જેવી લોકશાહી આવી ત્યારે સર્વને ભેગા કરીને આજના ભુજના આપણા નગર અધ્યક્ષ કે નગરપાલિકાના હર જે કોઈ આખી ટીમ હોય એ સાથે મળીને કરે છે. રાજવી પરિવાર સાથે રહે છે. અને આપ જે ભુજનું જે ઇતિહાસ છે એને આગળ આપણે આપ જો કહી તો આજે કોઈ નાની મોટી કન્ટ્રીના એ બસો અઢીસો વર્ષ થયા હોય, આપનો ભુજનો પાંચ પાંચસો વર્ષનો તો ઇતિહાસ ખાલી ભુજનો છે. પાંચસો વર્ષ કહે એટલે આપને કહ્યું, આપ જે આ પ્રાંગણમાં ઊભા છો આ સાડા ત્રણસો ચારસો વર્ષની જૂની દિવાલો ઊભી છે અને આ અને આપણી આ હિસ્ટ્રી છે, આપણે આને જાળવી રાખવી જોઈએ. અને આપણે હર હંમેશની જેમ જેમ ભુજને ભુજની જે કંઈ હેરિટેજ પ્રોપર્ટીઝ છે એનું આપણું આપણે આપણી આ હેરિટેજ છે એને આપણે સાચવવું જોઈએ. અને આ સ્થાપના દિવસે ભુજને આખા ભુજના લોકોને શું કહેવાય, આપને હર આપને કહું સુખાકારી માટે અમે આજે પૂજા કરી અને આપને શુભેચ્છા હર ભુજવાસીને. Thank you.